આ એકવીસમી સદી છે અને હજુ પણ કેટલાક લોકો એવા છે કે જે દોરા ધાગા ભૂત ભવાડામાં માની રહ્યા છે અને આવા લોકોનો ફાયદો ઢોંગીઓ ઉઠાવતા હોય છે. આ જ વાતની સાબિતી પૂરતી એક ઘટના ઘટી છે મોરબીમાં.
તમારા ધંધા રોજગાર સારા ચાલશે, તમારા ઘરમાંથી કલેશ દૂર થશે, તમારા ઘરમાં શાંતિ રહેશે, પરંતુ એ માટે તમારે વિધિ કરાવવી પડશે. જો આવું તમને કોઈ કહે તો ધંધા રોજગાર, ગૃહ કલેશ કે શાંતિ માટે થઈને આવા કોઈ તાંત્રિક કે બાબાના ચક્કરમાં ન પડતા, નહીં તો વિધિ કરાવ્યા પછી આ બધું તો નહીં થાય પણ પસ્તાવાનો વારો ચોક્કસ આવશે. કારણ કે મોરબીમાં તાંત્રિક વિધિના નામે લોકોને ચૂનો લગાડનાર ઢોંગી ઝડપાયો છે. મોરબીમાં તાંત્રિક વિધિના નામે છેતરપિંડી, વિશ્વાસ કેળવી વિધિના નામે પડાવ્યા રૂપિયા. ઠગબાજોએ રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો લગાવ્યો ચૂનો. મોરબીમાં તાંત્રિક વિધિના નામે છેતરપિંડી કરનાર બે આરોપીની પોલીસે ધરપકડ કરી છે. શનાળા ગામમાં રહેતા યુવાને મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે છેતરપિંડી કરનાર નિલેશગીરી ઉર્ફે નલીનગીરી ગોસાઈ અને ચંદ્રસિંહ ઝાલાને ઝડપ્યા છે. પોલીસે બંને પાસેથી ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કર્યો છે. આવી જ રીતે આરોપીઓએ અન્ય લોકોને પણ છેતર્યા હોવાનો પૂછપરછમાં ખુલાસો થયો છે.
કે આ કામના આરોપીઓએ તાંત્રિક વિધિ કરવાના બહાને આ પોતાને વિશ્વાસ કેળવી અને તેમની પાસેથી સોનાના દાગીના, રોકડ રકમ વગેરે મળી રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ પડાવી લીધેલ હતો. જે સંદર્ભે દાખલ થયેલી ફરિયાદની તપાસ સિટી એ ડિવિઝનના પીઆઈ શ્રી એચ આર જાડેજાનાઓ ચલાવી રહેલ હતા. જે તપાસ દરમિયાન હાલના બંને આરોપી નિલેશગીરી ઉર્ફે નરેનગીરી મોતીગીરી ગોસાઈ તથા ચંદ્રસિંહ બટુકભા ઝાલા રહે બંને સખત સનાળા મોરબીનાઓને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી તેમના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા.
તાંત્રિક વિધિના નામે અત્યાર સુધી બાર લોકોને છેતર્યા. ફરિયાદી ભરતભાઈ સનારિયા મોરબીના શક્ત શનાળા ગામમાં રહે છે. તેમની મુલાકાત તાંત્રિક વિધિ કરતા નિલેશ ગીરી સાથે થઈ હતી. ધંધો રોજગાર સારો ચાલે અને ઘરમાં શાંતિ રહે તે માટે ભરતભાઈને વિધિ કરાવવા કહ્યું. વિશ્વાસ કેળવી ભરતભાઈ પાસેથી વિધિના બહાને સોનાની ચેઇન, બુટ્ટી સહિતના દાગીના અને રોકડ મળી કુલ ત્રણ પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ પડાવ્યો હતો. આવી જ રીતે અન્ય બાર લોકો પાસેથી પણ વિધિના નામે દાગીના અને રૂપિયા પડાવ્યા હતા. નિલેશગીરી લોકોના દાગીના લઈ ચંદ્રસિંહ ઝાલાને ત્યાં ગીરવે મૂકી બદલામાં રૂપિયા લેતો હતો. તે રૂપિયા વાપરી મોજશોખ કરતો હતો. આરોપીઓ આવી રીતે અન્ય કોઈને શિકાર બનાવે તે પહેલા પોલીસે ઢોંગી તાંત્રિક અને તેના મળતિયાને ઝડપી લીધો છે.
જે મુખ્ય આરોપી છે નિલેશગીરી ગોસાઈ, તેઓ તાંત્રિક વિધિના બહાને અલગ અલગ વિધિ કરતા હોવાનું જણાવી નોકરી ધંધા તથા સામાજિક કૌટુંબિક જે ડિસ્પ્યુટ હોય તે દૂર કરી આપવાના બહાને લોકોનો વિશ્વાસ કેળવતા હતા અને જે અન્ય આરોપી ચંદ્રસિંહ બટુકભા ઝાલા છે તેઓ આવા ઇસમો ટાર્ગેટ કરી ગોતી એમની પાસે લાવતા.
તાંત્રિક વિધિના કિસ્સાઓમાં સામાન્ય રીતે છેતરપિંડી થયા બાદ જ લોકોની આંખો ખુલે છે, પરંતુ એ પહેલા બધું સમજવા છતાં લોકો ઢોંગી તાંત્રિકોની વાતોમાં આવી જતા હોય છે. જો કોઈ વિધિ કરીને બધી તકલીફો દૂર થતી હોત તો આ દુનિયામાં કોઈને કોઈ તકલીફ જ ના હોત. માટે આવા ઢોંગીઓ પર વિશ્વાસ રાખવાને બદલે પોતાની જાત અને ભગવાન પર વિશ્વાસ રાખો. Bhaskar Joshi, Gujarat first, Morbi.